નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાજપના છેતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણીના અવસરે કાલાવડ શહેર તેમજ તાલુકાનું શ્રીજી ફાર્મ કાલાવડ ખાતે સક્રિય કાર્યકર્તાના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે Gujarat સરકારના પૂર્વ મંત્રી પ્રોફેસર વસુબેન ત્રિવેદી હાજર રહ્યા હતા. આ સંમેલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી આદરણીય ડોક્ટર વિનોદભાઈ ભંડેરી, ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, મહામંત્રી શ્રી અભિષેકભાઈ પટવા, તાલુકા પ્રમુખ શ્રી સંજયભાઈ ડાંગરિયા, શહેર પ્રમુખ શ્રી નીરવભાઈ ભટ્ટ, સામાજિક ન્યાય સમિતિના ચેરપર્સન ગોમતીબેન ચાવડા, જિલ્લા પંચાયતના શાસક પક્ષના નેતા જગદીશભાઈ સાંગાણી, પૂર્વ શહેર પ્રમુખ શ્રી હસમુખભાઈ વોરા, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી ગાંડુભાઈ ડાંગરિયા, જિલ્લા મંત્રી શ્રી હિનાબેન રાખોલિયા, નગરપાલિકાના પ્રમુખ રંજનબેન રાખોલિયા, જિલ્લા યુવા ભાજપના પ્રમુખ શ્રી ભૂમિતભાઈ ડાંગરિયા, વલ્લભભાઈ વાગડિયા, વલ્લભભાઈ સાંગાણી, જમનભાઈ તારપરા, પીડી જાડેજા, શહેર તથા તાલુકાના મહામંત્રી શ્રી વિનુભાઈ રાખોલિયા, છગનભાઈ સોરઠિયા, પરાક્રમસિંહ જાડેજા તેમજ શહેર અને તાલુકા મંડળના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ સમારંભમાં કાર્યકરોના ઉમંગ અને એકતા દર્શાવતા અનેક મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પાર્ટીના વિઝન તથા ભવિષ્યની કાર્યવાહી અંગે ચર્ચા કરવામાં આવી હતી.